જો મિત્રો, જોરદાર મસ્ત મજાનું કામ ચાલી રહ્યું છે અત્યારે. જો મસ્ત ગોઠવાઈ ગયું છે. આ પાઇપ બધા જો અહીંયા મૂકી દીધા છે અત્યારે, કેમ કે એ પાઇપ ઉપર જો લગાડવાનું છે પછી. કેવડું મોટું કામ છે જોઈ લ્યો મિત્રો, બહુ મોટું કામ છે ભાઈ, જોરદાર. ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આશા કરું છું તમે પણ મજામાં હશો. તો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા સવાર સવારમાં પ્લાન્ટ ઉપર, પ્લાન્ટની અંદર ફરતી કોર આટા મારી છે, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, કાલનું કામ આપણે બાકી હતું તો થોડુંક અત્યારે તમને બતાવું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કઈ રીતનું કામ કાલે કર્યું છે, બરોબર છે. ચાલો મિત્રો, હમણાં બતાવું તમને કાલનું કામ જે કાલે કર્યું હતું ને, કાલે દિવસનું કામ, તો આજે સવારે હું તમને એ કામ બતાવું છું, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. કાલે જો આટલા ખાંભા ખોડ્યા છે, કેટલો ઊંડો ખાડો કર્યો જો, મસ્ત મજાનો ઊંડો ઊંડો ખાડો કરેલો છે. અને કાલે જો આ નાના નાના થાંભલા બધા ખોડ્યા ફરતી કોર. આ બાકી હતું તો આટલું બધું કરી નાખ્યું છે. આ બાજુ બાકી છે બધું, આ સાઈડ બાકી છે બધું, એ બધું છે મિત્રો. આટલા જો બાકી હતા, ખાલી જગ્યા હતો તો આટલી બધી જગ્યા પૂરી દીધી અને ખાડા કરી કરીને જો આ બધા થાંભલા અંદર નાખી દીધા છે. ખાડા બહુ ઊંડા કરવા પડે ભાઈ. અને ઓલી બાજુ કમ્પ્લીટ તો એટલે હાવ કમ્પ્લીટ તો નથી થયું, હજી તમે ઘણું કામ બાકી છે, બરોબર છે. અને અહીંયા આપણે ચાલે છે રૂમનું કામ. રૂમ બનવાનું તૈયાર થઈ ગયું, જો ચાલુ કામ થઈ ગયું રૂમનું. રૂમનું કામ ચાલુ થઈ ગયું જો મિત્રો, કેટલું ઊંચું કર્યું છે. રૂમનું કામ ચાલુ થઈ ગયું છે. અને ફરતી કરજો આ દિવાલ, મસ્ત દિવાલ થઈ ગઈ છે. ફરતી કોર આમ ફરતી કોર દિવાલ થઈ ગઈ છે, ઊંચી ઊંચી દિવાલ, સાતક ફૂટ જેટલી ઊંચી થઈ ગઈ. જો આ દિવાલ ફરતી કર ઠેઠ આમ ફરતી કોર, આ ચાલીસ પચાસ વીઘાનો ગાળો છે તો બધે આમ ફરતી કોર દિવાલ ના રેતી કપસીને ઢગલા થઈ ગયા છે હમણાં. જોરદાર, ક્યારે ગાડીઓ આવી જાય કે ખબર ન રહે. જોરદાર ગાડીઓ, મોટી મોટી ગાડીઓ આવે ભાઈ. ને આ રૂમનું કામ અત્યારે ચાલુ છે આપણે. ને આ દિવાલ જો આ ફરતી કોર દિવાલ થઈ ગઈ. જો આ રૂમનું કામ કેટલું મસ્ત થઈ ગયું, ઊંચું ઊંચું કર્યું આમ પ્લાન્ટથી ઊંચું, આ પ્લાન્ટથી ઊંચું કામ કરેલું. જો કેટલું મસ્ત કામ થઈ ગયું, રૂમનું કામ ચાલુ. જો આ ઉપર આ ધાબુ ભર્યું, આ ધાબુ ધાબુ છે, જો આ ભર્યું, આ ધાબુ ભરેલું છે ઉપર. હજી આની માથે સણતર કામ થાય, ઘણું કામ થાય ભાઈ. અને ઉપરથી અહીંથી આ પ્લાન્ટ દેખાય, ઝૂમ કરીને બતાવું હમણાં. જો આ પ્લાન્ટ કેટલો દેખાય છે મસ્ત.
છે ને, કામ ચાલુ થઈ ગયું ભાઈ બધે. જો તો મિત્રો, જો આ રૂમનું કામ છે, આ રૂમનું કામ અત્યારે બને છે. હજી તો આમ ઘણી બધી રૂમ બનશે, આજ ઘણી બધી રૂમો બનશે હજી. આ પહેલી રૂમ છે એવું નથી, ઓલી બાજુ રૂમ બનશે ફરતી કોર, આમ ઓલી દિવાલની સાઈડ રૂમો બનશે, ઓલી બાજુ સિક્યુરિટી સિક્યુરિટી રૂમ બનશે, બરાબર છે. ઘણી બધી રૂમો આમ તો બનશે, બરાબર છે. મસ્ત મજાનું કામ છે. આ કાલે એટલું બાકી હતું અને કાલે આખો દિવસમાં આ કામ બધું કર્યું. એટલે આજ આખો દિવસમાં લગભગ કામ કરશે તો રૂમ લગભગ કામ, રૂમનો લેન્ટર માર્યા લગી લગભગ કામ પતી જાય રૂમનું. કેમ કે જોરદાર કામ ઉપાડ્યું છે, માણસો પણ બહુ ઝાઝા છે, બરોબર છે. કામ ફટાફટ ઉપડે છે અત્યારે અહીંયા, જોરદાર કામ ઉપડી ગયું છે. તો મિત્રો આ જે થાંભલા છે ને, જો બધા આ થાંભલા જો અહીંયા લગાવવાના છે, અહીં કણે આ જે બોલ બોલ બધું ફિટ કરી દીધું છે, તો આ છે ને ત્યાં લગાડવાના છે બધાય, બરોબર. જો આ ફિટિંગ કામ તો અહીંયા એટલું થઈ ગયું છે અને ફિટિંગ કામ ચાલુ થઈ થઈ ગયું છે, બરોબર. તો આ થાંભલા બધા જે આમાં લગાડશે, ત્યાર પછી ઓલું સોલારની પ્લેટો હશે, પ્લેટો લગાડશે, એ બધું કામ કરશે, બરોબર છે. પેલું મસ્ત લાગી ગયું, સોલિડ લાગે ને, જોરદાર. તો કામ ચાલુ થઈ ગયું છે, બધા મીઠા છે હોની રીતે કામ ચાલુ કરવા લાગી ગયા છે, બરોબર. ટ્રેક્ટર ચાલુ કરી દીધું, એ બધું કરી દીધું છે. એ રીતે ગોઠવવાનું થાય, જો કેટલું ગોઠવું, આ રીતે ગોઠવશે પછી. તો હાલો મિત્રો, જાય છે હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, બરોબર. અને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોમાં લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા મસ્ત મજાના વીડિયો હંમેશા તમારા સમક્ષ હું રજૂ કરીશ, બરોબર. તો વિડીયોમાં લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો. કેવો વીડિયો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધા મિત્રોને.